નમસ્કાર દર્શક મિત્રો આજે જોઈ નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ ટુ ધ પોઈન્ટ સાથે આપની સમક્ષ હું દર્શક મિત્રો ટુ ધ પોઈન્ટ પર ફરી આજે વાત કરવી છે પેરિસ ઓલિમ્પિકની નોંધનીય છે કે છેલ્લા ઘણા સમયથી આપણે પેરિસ ઓલિમ્પિક પર અલગ અલગ ચર્ચાઓ કરતા આવ્યા છે કારણ કે આ વખતે પેરિસ ઓલિમ્પિક ઘણા બધા કારણોના કારણે વિવાદમાં રહ્યું છે આ પહેલા પણ ઘણા બધા વિવાદ સર્જાયા તે વચ્ચે હવે ભારત માટે પણ એક ખરાબ સમાચાર પેરિસ ઓલિમ્પિકથી સામે આવ્યા વિનેશ ફોગટ કે જેઓ અને હાલ અયોગ્ય ઠેરવવામાં આવ્યા છે ફક્ત થોડું વજન વધારે હોવાના કારણે તેમણે અયોગ્ય ઠેરવાયા છે કે જેઓ ફાઇનલમાં પહોંચવાના જ હતા આપણે એમ માટે ગોલ્ડ મેડલ જીતવાના હતા અને એવી આશાઓ લોકોમાં જાગી અને અચાનકથી હવે આ ખરાબ સમાચાર આવ્યા જેને લઈને ઘણા બધા સવાલો લોકોના મનમાં ઉઠી રહ્યા છે કે અચાનક આવું કઈ રીતે થઈ શકે શું અચાનક આ જે વજન વધારવાના લઈને જે નિયમોમાં છે તેમાં કોઈ ખોટ રહી ગઈ છે કારણ શું છે તે જાણવાનો પ્રયાસ કરીશું અને સાથે સાથે કારણ કે હવે આ સમાચાર આવ્યા બાદ રાજ્યમાં રાજ્યમાં અલગ અલગ ચર્ચાઓ તો થઈ રહી છે સાથે સાથે હવે રાજનીતિ પણ થઈ રહી છે આ મામલે તો એ કેટલું યોગ્ય છે તેના પર ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે મારી સાથે જાણીતા એવા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી ઉપસ્થિત છે આ ઉપરાંત મારી સાથે ઉપસ્થિત છે ગુજરાતમાં ગુજરાતને ખેલો ઇન્ડિયા વુમેન્સ લીગમાં રિપ્રેઝેન્ટ કરતા એવા નેશનલ અને હવે અચાનક આ સમાચાર સામે આવ્યા કે તેઓને ડિસ્કવોલિફાય કરવામાં આવ્યા છે અયોગ્ય ઠેરવવામાં આવ્યા છે ફક્ત લગભગ સો ગ્રામ વજન વધારે હોવાના કારણે આવું કઈ રીતે શક્ય બને ખેર પહેલી વસ્તુ એ કે જે હકીકત આપણે ચર્ચા કરી રહ્યા છે બની ચૂકી છે એટલે ડિસ્કવોલિફાય તો થઈ ગયા છે શી ઇઝ નોવેર નોવેર ઇન ધી લિસ્ટ ઓફ ધી મેડલ વિનર બરાબર છે અને નોટ ઓનલી દેટ પેલા સવારે ક્યાંક એવા સમાચાર હતા કે બ્રોન્ઝ મેડલ અથવા તો સૌથી ઓછામાં ઓછો જે મોડલ મેડલ હોય એ ખેલાડીને આપવામાં આવશે બટ ડેટ હેઝ ઓલસો ગોન અવે અત્યારે એવી કોઈ સંભાવના નથી એને ડિસ્કવોલિફાય કરવામાં આવે છે એન્ડ શી ઇઝ નોટ ગોઈંગ ટુ બી ધેર ઇન ધી લિસ્ટ ઓફ ધી મેડલ્સ ત્યારબાદ એમની તબિયત ખરાબ થઈ ગઈ હોસ્પિટલાઈઝ કરવામાં આવે છે એ બધી વાતને આપણે બાજુ હું કમિંગ બેક ટુ ધ પોઈન્ટ આવી ઘટના પહેલા નથી બની એવું નથી ઘણી બધી વાર આવી ઘટનાઓ બની છે પણ આ ઘટના આપણને સ્પર્શે છે આ ઘટના ભારતની છે ભારતની આ છોકરી ગઈકાલે ત્રણ ત્રણ પહેલવાનોને હરાવીને ફાઈનલમાં પ્રવેશી છે મોસ્ટ પોટેન્શિયલ ખેલાડી છે બીજું કે ભારત હજુ સુધી કોઈ ગોલ્ડ મેડલ જીત્યો નથી એટલે ભારત હોકીમાં ગોલ્ડ મેડલની અપેક્ષા કરતી હતી અને બીજી રેસલિંગમાં કરતી હતી તો એ બધી બાબતોને ધ્યાનમાં રાખીએ તો એમ લાગે કે હા આપણે બહુ જ મોટી આ ઘટના ઘટી ગઈ છે પણ આવી ઘટનાઓ ભૂતકાળમાં બનેલી છે પહેલી વાર તમે જે વાત કરી વેઇટ લોસની વેઇટ લોસ એમના આગલા દિવસે એટલે કે રાત્રે ખ્યાલ આવ્યો કે ભાઈ વેઇટ થોડું વધારે છે છતાંય સો ગ્રામ જેટલું જે વજન છે એ રિડ્યુઝ થયું નહીં અને સવારે જયારે એનો ટેસ્ટ લેવામાં આવ્યો બીકો આજે સવારે એનો ટેસ્ટ લેવામાં આવે એ ટેસ્ટ ની અંદર એને સો કિલોગ્રામ વજન

એટલે ભારત વાય આટલો બધો ચર્ચામાં મુદ્દો કેમ છે કારણ કે એક તો આપણી પાસે કોઈ ગોલ્ડ મેડલ નથી આપણે વિનેશને પ્રેમ કરીએ છીએ આપણને એમ થાય કે આ એક જ એથ્લેટ નથી કે જે ભારતને મેડલ અપાવી શકે એમ છે અને ગઈકાલે એને જબરજસ્ત પ્રદર્શન કરીને જે જે જાપાની ખેલાડીને એને હરાવી છે શી હેઝ નોટ લોસ સિન્સ એટી ટુ ગેમ બ્યાસી ગેમ સુધી દસ વર્ષમાં એ ક્યારેય હારી નથી કેનું બિલીવ ઇટ એવી ખેલાડીને હરાવીને એને ફાઇનલમાં પ્રવેશ કર્યો છે એટલે આપણને વધારે બીકોઝ આપણે વાંચાટર ફાઈનલમાં હરાવી પ્રી ક્વાર્ટરમાં આને હરાવી તો ગેટિંગ એનો સમાચારો એને મળતા એટલે આપણે કદાચ વધારે પડતા ઇમોશનલ હોઈએ ઘટનાઓની પહેલા પણ ઘટેલી છે ને આ વખતે પણ એક પ્રકારની ઘટના ઘટી કારણ કે આ ઘટના આપણને સ્પર્શે છે આપણને વધારે દુઃખ થયું છે બિલકુલ અને સાથે ઈશા કારણ કે આપણ ફોલો કરી રહ્યા છો અને આશાઓ પણ કરતા વધારે હતી મેડલ અને હવે આ ખરાબ સમાચાર સામે આવ્યા છે કેવું ફીલ કરી રહ્યા છો અને ખાસ આ નિયમને લઈને જે ચર્ચા થઈ રહી છે તેના પર આપની પ્રતિક્રિયા પેલા તો ફિલહાલ માં હું ટ્રાન્સડેરિયા યુનિવર્સિટી છું અને એને રિપ્રેઝેન્ટ કરી રહી છું તો આટલા વર્ષથી હું સ્પોર્ટ્સ રમું છું તો કદાચ એ ડિસઅપોઇન્ટમેન્ટ તો થવાની જ છે કેમ કે પહેલી વાર ભારત જે છે એ ક્રિકેટ થી હટીને ઓલિમ્પિક્સમાં આટલું રસ નાખી રહ્યું છે જેટલી જીઓ સિનેમામાં લાઈવ છે કા તો જેટલું ધ્યાન છે એ કદાચ આવું પહેલી વાર થઈ શકે છે કે બધાની આશા કંઈક વધારે જ હતી કે આ વખતે ભારત ગોલ્ડ સિલ્વર તો મેડલ લાવશે એમાં શું કહેવાય રેસલર્સ જે હતા વિનેશ ફોગાટ એમનું જે છે ટુ ડેઝ પ્રાયર લિસ્ટ બનાવવામાં આવે છે અકોર્ડિંગ ટુ શું કહેવાય ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી એ લોકોના વેઇટ ચેક્સ થાય છે મોર્નિંગમાં એમનું વેઇટ ફિફ્ટી થ્રી અપ્રોક્સ હતું જેને ટલ આવર્સની અંદર ઓછું કરવાનું હતું સો દે ટ્રાયડ ધેર બેસ્ટ કે એ લોકોએ હેર કટ્સ કર્યા બ્લડ ડ્રોન કર્યું પછી ટ્વેલ્વ અવર્સ લાઈક એથલીટે બી એટલું જ પોતાનું કોન્ટ્રીબ્યુશન આપ્યું ને એ વગર ખાય પીએ હતી ત્યાં એમને ટ્રેનિંગ કરી એમને ને બધું જ કર્યું એન્ડ એડ ઇઝી ફીલ કરતી હતી ને કદાચ એ શું કહેવાય હન અનહાઈડ્રેટેડ બી થઈ ગઈ હતી સાંજ સુધી જ્યારે સેકન્ડ ટાઈમ ચેક કરવામાં આવ્યું ટ્યુઝડે હવે કાલે ફાઈનલ્સમાં જશે તો ચેક કરશે આવ્યું તો એમની જોડે આ પહેલો ડિસપોઇન્ટમેન્ટનો લાઇક કેસ નથી એમને રિયો ઓલિમ્પિક્સમાં ટોક્યો ઓલિમ્પિક્સમાં બેવ ઓલિમ્પિક્સમાં કસે ના કસેથી એ શું કહેવાય ફાઈનલ અને ક્વાર્ટર ફાઈનલમાં રહી જ ગયા તા તો પણ આ વખતે ઘણી આશા હતી કે એમને એ વર્લ્ડ ચેમ્પિયન હતી અને એમનો રેકોર્ડ તોડ્યો હતો એ કદાચ અનબિટેબલ રેસલર્સ ને હરાવીને અહીંયા આગળ આવી હતી જે જાપાનની હતી તો એમાં જ આપણી જે ઇન્ડિયન એથલીટ છે સ્પેશિયલી અમારી એથ્લીટ કમિટી છે કાતો કોચિસ છે એમના જે અને અમારી જે પોપ્યુલેશન છે એમની આશા કંઈક વધારે જ થઈ ગઈ હતી અને થવી બી જોઈએ કેમ કે એમને એક વર્લ્ડ ચેમ્પિયનને હરાવી હતી તો ડિસેપોઇન્ટમેન્ટ તો ઘણું બધું થયું છે કેમકે એવી જ આશા હતી કે આ વખતે નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન પરસેન્ટ આપણો ગોલ્ડ મેડલ છે રેસલિંગમાં બિલકુલ અને સાથે અશોકભાઈ એટલે જ ચર્ચા આ લોકોને અને ફક્ત ફક્ત આપણા દેશની દીકરી હતી એટલું જ નહીં પરંતુ આ નિયમોને લઈને પણ ઘણા લોકો આશ્ચર્યમાં છે કે એક દિવસ પહેલાં જ્યારે રમી ત્યારે યોગ્ય હતું વજન અને એક દિવસ પછી તરત જ અયોગ્ય થઈ ગયું એટલું વજન એટલી જલ્દી મતલબ શું ખરેખર વધી શકે અને સો ગ્રામ વજન તો બહુ ઓછું વજન કહેવાય આનાથી શું ફરક પડે એ તો કાયદો તો કાયદો જ હોય ગ્રામ વજન કે પચાસ ગ્રામ વજન ધેટ ઇઝ નોટ અ બિગ થિંગ એ તો ડિસ્કોલિફાઈડ ડિસ્કોલિફાઈડ એમાં કોઈ नहीं कि चलो पचास ग्राम सुधी लिमिट आप लिमिट एक्सटेड करो यू ना हो तो बराबरक्लिफाई तो, तो देट इज फाइनल बट पोर्सन तब का आगला दिवस वेट में खबर पड़ी कि वेट इज मोर ये प्रयत्न करेगा मैडम कहूँ आई ओल्सो स्पोक्राइड लेवल बेस्ट बट ए कर सौ ग्राम वजन एमन आ When the test was taken. तो हम एक बेडलक भी रात्र प्रयत्न करेंट घटा वोटेवर वे पॉसिबल आई वुसिशियउंड कमिटी कामगिरी

બીજી એક્ટિવિટીઝ છે ધેટ હેઝ ટુ બી લુક અપ બાય ધીસ પીપલ કેટલી કસરત કરવી ક્યારે કસરત કરવી કેવી રીતના બહાર જવું કેવી રીતના ખાવ તો ઓલ ધીસ થિંગ્સ આર ટુ બી મોનિટર સિકલી અને એ વસ્તુ મોનિટર ના થઈ અને એના કારણે આપણે આ વસ્તુનો સામનો કરવો પડે કે સો ગ્રામ વજન બહુ મોટું ના કહી શકાય એક તો તબક્કે એવું પણ થયું ભાઈ રિક્વેસ્ટ બી કરી કે અમને થોડોક સમય આપો તમે વી વિલ બી એબલ ટુ ડુ ધેટ આઈ ડોન્ટ થિંક ધેટ ઇઝ કોઈ પણ જગ્યાએ એવું ચાલે ભાઈ તમે હમણાં કલાક આપો અમને અમે બધું ઠીક કરી દઈશું તો દેટ વોઝ નોટ ધ કેસ અને મેં કહ્યું એ પ્રમાણે કે એની પહેલા ઉઝબેકિસ્તાનના ખેલાડીઓ છે બે ત્રણ ખેલાડીઓ સાથે આ બધું બનેલું છે વાય વી આર વેરી મચ અટેન્ડ બીકોઝ હી હેઝ ડન વેરી વેલ અને આપણને એમ હતું કે આ વખતે મેડલ છે અને કારણ કે આપણને એક પણ મેડલ હજુ સુધી ગોલ્ડ મળ્યો નથી

એના પણ બેટલ કહેવાય બેટલક ભારતના કહેવાય પણ સૌથી મહત્વની જવાબદારી ગળે પડે તમારે તો હું એ લોકોને જરૂર ચોક્કસ ફાઈટ કરતા હારી ગઈ એ પોસિબલ છે કારણ કે ખેલાડી સામેનો ખેલાડી મજબૂત હોય તમે હારી જાઓ દેટ ઇઝ પોસિબલ ટેકનિકલ રીઝન સર જયારે પણ તમને યાદ હોય તો એની આગળના કે આપણે એથ્લેટ દોડતા દોડતા પડી ગયા

અને અમારી ખેલાડીનો આ રીતના વજનમાં પ્રોબ્લેમ આવ્યો છે આટલી બધી સંતોષ જાહેર કર્યો છે ને અને બહુ બધી ચાલી રહી છે તો ઇટ ઇઝ ઓલ એવરીબી ઇઝ કન્સર્ન વડાપ્રધાને એમને ફોન કર્યો હતો પીટી ઉષા સાથે ચર્ચા કરી કમિટી સાથે ચર્ચા કરી એક પ્રોટેસ્ટ કરવામાં આવ્યો નોંધાવવામાં આવ્યો ઓલિસ ડન બટ જે ઘટના ઘટી ગઈ હું નથી માનતો કે અંડન થવાનું કોઈ સવાલ છે ભવિષ્યમાં શું કરવું ભવિષ્યમાં કોઈ છૂટછાટ આપી કે નહીં પણ એકાદ ખેલાડી માટે કોઈ ના અને બીજું કે આ સમગ્ર ઓલિમ્પિક્સ જે છે એ બસો ને છ દેશો એમાં ભાગ લે છે અને એમાં ભારત તો બહુ નાનો દેશ છે એઝ લોંગ એઝ મેડલ આપણે અત્યાર સુધી રમીને પાંત્રીસ મેડલ લીધા છે એમાં આઠ મેડલ હોકીમાં છે એક શૂટિંગમાં છે ને એક ભારત થઈમાં તો વી વી આર નોટ એ આપણે બહુ આપણે મેડલ વધારે છે ને આપણું દમ પડે એવું કઈ છે જ નહીં નોટ ઇન તો આપણા માટે કોઈ નિયમ બદલાવ નથી પ્રિકોશનરી મેઝર્સ અથવા તો કમિટીની કામગીરી ઉપર ડેફિનેટલી ચર્ચા થવી જોઈએ એને એનાલાઇઝ કરવી જોઈએ એમાં જે ક્ષતિ છે એ ક્ષતિ ડેફિનેટલી ટ્રાય કરીને ભૂલવી જોઈએ જેથી કરીને ભવિષ્યમાં આવી ઘટનાઓ ભારતના ખેલાડીઓને સામનો કરવી ના પડે એટલે ઈશા અહીંયા એક શીખ લેવા માટે આ ઘટના બની છે ભારતીય ખેલાડીઓ માટે ભારતીય આ તમામ રમતગમત કમિટીઓ માટે પણ જે રીતે ઘણા બધા લોકોનું નિવેદન હવે આ આવું થયા બાદ સામે આવી રહ્યું છે એક રાજનીતિ થઈ રહી છે વિનેશ ફોગટના નામ પર એ કેટલું યોગ્ય છે અને સાથે સાથે હવે આવું થયા બાદ જે રીતે આપ બંને જણાવ્યું કે હવે તો આ તો નિયમો છે એટલે એમાં નિયમોમાં કોઈ ફેરફાર ન થઈ શકે પરંતુ ક્યાંક તો ભૂલ રહી ગઈ છે આપણા તરફથી ભૂલ થઈ ગઈ હોય ઘણા લોકો ત્યાં

પણ જ્યારે એવું કહેવામાં આવ્યું ન્યૂઝમાં પાછું કે હવે તો એક બી મેડલ નહીં આવે અને એમાં રેન્કિંગ નહીં એમનું નામ જ નહીં આવે રેન્કમાં એના પછી કશે તો પહેલા તો ને બી એવું લાગ્યું કે શક્યતા છે કે પોલિટિક્સનું ઇન્વોલ્વમેન્ટ છે બટ ધ થિંગ ઇઝ કે પછી આપણે જયારે રિયલી રૂલ્સને જોવા જઈએ તો એક પોલિટિક્સનું ઇન્વોલ્વમેન્ટ ઇન્વોલ્વમેન્ટ હોય અગર કોઈ કન્ટ્રીથી કાં તો કોઈ કોમન ઓલિમ્પિક ગેમ્સમાં તો એ કન્ટ્રીઝને બેન કરી દેવામાં આવે છે એ કન્ટ્રીઝનું કોઈ ઇન્વોલ્વમેન્ટ લાઈક પોલિટિકલ ઇન્વોલ્વમેન્ટ કશું હોતું જ નથી ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી આટલી મોટી કમિટી છે તો મારું કહેવાનું એવું છે કે કદાચ આપણા જ મેનેજમેન્ટમાં કશે ભૂલ રહી ગઈ છે આપણા જ લાઈક એથ્લિટ્સમાં તો નહીં ઓબ્વિયસ હું કહીશ કે એથલીટ્સમાં કોઈ ભૂલ નહીં પણ આપણું જે ન્યુટ્રિશનિસ્ટ છે આપણા જે સાયકોલોજીસ્ટ ગયા હતા આપણા જે કમિટી ગયા હતા જે આપણા ઇન્ડિયાને ને રિપ્રેઝેન્ટ કરવાના હતા ત્યાં એ લોકો જોડે જે મેનેજમેન્ટ ટીમ ગઈ હતી એ લોકો માંથી કશે ના કશે કઈ છૂટી ગયું લાગે છે તો રેધર ધેન ઇન્ડિયન ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી ના રૂલ્સ ને આપણે કઈ કહીએ એના પહેલા આપણે આમ ઇન્ડિયન જે મેનેજમેન્ટ ટીમ્સ જે છે એ લોકો કશે આમ જોઈ લેવું જોઈએ કા તો મેનેજમેન્ટ થોડું ઠીક કરવું જોઈએ એથલીટ્સ ને ઇન્ડિયામાં એથલીટ્સ ઘણું બધું એવું છે જે પૂરતું નથી કશે કશે એવા એથ્લિટ્સ છે જે દબાઈ જાય છે જે ઉપર જ નથી વધી શકતા તો મારું કહેવાનું એવું છે કે એથ્લિટ્સ માટે હજી વધારે કરવાની જરૂર છે અને જેમ સર કીધું કે ઇન્ડિયા બહુ નાનું કન્ટ્રી છે અને શું કહેવાય મેડલ્સની બહુ ઓછી છે તો મારું એવું માનવાનું છે નહીં મારું આખું વાયસ વર્ષા છે કે ચાઇના કરતા વધારે પોપ્યુલેશન ઇન્ડિયાની છે વન પોઈન્ટ ફોર બિલિયન પોપ્યુલેશન ઇન્ડિયાના છે બટલીટ્સ એથલીટ્સ રિપ્રેઝેન્ટ કરવા વાળા ખાલી એકસો સત્તર છે જોકે ચાઈના ના એથ્લિટ પાંચસો કરતા વધારે છે એપ્રોક્સ ઇફ સર્વે જોવા જઈએ તો તો મારું કેવું એવું છે પાંચસો માંથી તમે અગર સો બસો ત્રણસો મેડલ એક્સપેક્ટ કરો ઠીક છે એ બહુ સારી વાત કહેવાય બટ થિંગ એકસો સત્તર ઓલિમ્પિકમાં અગર પ્લેયર્સ ગયા હોય અને પોપ્યુલેશન એટલું એક્સપેક્ટ કરીને બેસે કે ના આ મેડલ તો આવો જ જોઈએ અને નહીં આવે તો આપણે ને કઈ કહીશું કાં તો આપણે પોલિટિશિયન ને વચ્ચે લઈશું તો દેટ્સ નોટ એપ્રોપ્રિયેટ આઈ ગેસ તમે આમ આમ કહેવાનું બહુ આસાન છે બટ ધ થિંગ ઇઝ કે બહુ પ્લેન્ટી ઓફ પ્લેયર્સ આપણા ઇન્ડિયાથી ગયા હતા તો ઓબ્વિયસ છે કે એક્સપેક્ટેશન્સ વધારે હતી કેમ કે એ ફર્સ્ટ ફિમેલ છે જે ક્વાર્ટર ફાઈનલ્સ ક્વાર્ટર ફાઈનલ્સ આગળ ગઈ છે એક્સપેક્ટેશન્સ તો ઘણી બધી હતી બટ ધ થિંગ વોઝ આપણે હજી એથ્લીટને પ્રોત્સાહ આપવો જોઈએ ઘણા બધા એવા ઇવેન્ટ્સ ઘણા બધા એવા પ્રોગ્રામ્સ કરવા જોઈએ જેમાં એથ્લીટ બહાર આવે ઉભરીને અંદર ના દબાઈ જાય સો દેટ ફ્યુચર ટુ થાઉઝન્ડ થર્ટી સિક્સમાં ઇન્ડિયામાં ઓલિમ્પિક થવાની છે તો આપણું એવું મોટી હોવું જોઈએ કે વધારે પ્લેયર્સ અને પાર્ટિસિપેન્ટ છે એ આપણા ઇન્ડિયાથી જાય સો દેટ મેડલ્સની પ્રોબેબિલિટી બી વધી જાય બિલકુલ અશોકભાઈ ઈશા એ વાત કરી રહી છે જેના ઉપર આપણે ચર્ચા પણ કરી હતી અડધો કલાકનો આખો શો કર્યો હતો કે ઓલિમ્પિક્સમાં આપણી આટલી બધી જનતા હોવા છતાં પણ બસ આટલા ઓછા લોકો કેમ જાય છે અને પછી ઓછા મેડલ આવે એટલે આપણે ચિંતા વ્યક્ત કરીએ છીએ ઘણા બધા કારણોની ચર્ચા કરી હતી એક કારણ જેના ઉપર ઓછી ચર્ચા થઈ મને એવું લાગી રહ્યું છે ભલે આપણે નકારીએ પરંતુ રાજનીતિ તો છે રાજનીતિના કારણે ક્યાંક અ એ જે ટેલેન્ટેડ ખેલાડીઓ છે એ ઉભરીને આવી નથી શકતા મેનેજમેન્ટ આપણે ત્યાં રમત ગમત બાબતે એટલું બધું સારું નથી કે જે ગ્રાઉન્ડ સ્તર પરથી જે એક કારણ કે આપણે ત્યાં ટેલેન્ટની કોઈ કમી નથી એ પણ એક હકીકત છે પરંતુ તેને ત્યાં સુધી પહોંચાડવામાં ક્યાંક મિસ મેનેજ મેનેજમેન્ટ થાય છે અને એમાં રાજનીતિનો પણ એક મોટો રોલ છે પરંતુ દરેક દેશમાં જ્યાં પણ આપણે જે મેડલ જોઈએ છે રાજનીતિ ટોટલિટી જેવો હોય અહીંયા જે સૌથી મહત્વનો મુદ્દો એ છે કે પાંચસો ખેલાડી આપણે મોકલીએ કે સો ખેલાડી મળે તમને ખબર છે કે આ વખતે એકસો ને વીસ ઉપરના ખેલાડીઓને જવાની શક્યતા હતી પણ ક્વોલિફિકેશન જ્યારે આવ્યું તો ક્વોલિફિકેશનમાં આપણી પાસે એકસો ને તેર જણા ક્વોલિફાય થયા આપણી પાસે ક્વોલિફાય થાય એવા એથ્લેટ્સ નથી એન્ડ ધેટ ફેક્ટ હેઝ ટુ બી એક્સેપ્ટેડ પહેલી વાત બીજી વસ્તુ કે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું છે અત્યારે જે સવલતો વધી છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું છે પૈસા મળે છે ઇનામો મળે છે ઓર જે આ બધાના પરિણામો આપણને હજુ દસ વર્ષ પછી મળશે કોઈ પણ રેસલરને કે કોઈ પણ ખેલાડીને તૈયાર કરવો એ માત્ર આજે સવલતો આપણને કાલે ખાલી ખેલાડી પાસે તમે મેડલ માગો એ શક્ય નથી એના માટે ઇટ્સ અ લોંગ પ્રોસેસ પર્ટિક્યુલરલી ધોઝ ઇવેન્ટ કે જેની અંદર ફિઝિકલ ફિટનેસની જરૂર હોય ક્રિકેટમાં તમે કઈ પ્લસ માઇનસ ચાલી જાય અહીં આગળ નહીં ચાલે અહીં સો ગ્રામ વજન હશે તો તમે ડિસ્કવોલિફાય થશો તો ત્યારે પ્લેન્ટી ઓફ થિંક ક્વોલિફિકેશન પોઈન્ટ આજે એવું છે કે ઓલિમ્પિક્સમાં તમે બે હાજર છત્રીસ માં આપણે ભલે એમ કહીએ કે પાંચસો ખેલાડીઓ ઉતારીએ પણ આપણી પાસે પાંચસો ક્વોલિફાય થાય એવા ખેલાડીઓ નથી પ્રોબ્લેમ એ છે આપણને કોટા જે મળે કોટા ઉપરથી અને નક્કી થાય કે આપણે એમ કહીએ કે અમે પંદર જણા અરે પાંચસો જણા ઉતારીશું દેટ ઇઝ નોટ પોસિબલ તો ક્યાંક આપણે કલ્ચર વધારવાની જરૂર યસ વોટ યુ સે ઇઝ કરેક્ટ પોલિટિક્સ જે કંઈ હોય એઝ લોંગ રમત છે તો રમત રમતની અંદર બહુ સારી રીતે જો કામ થાય અત્યાર સુધી એવું બન્યું છે કેમ બીસીસીઆઈ અને ક્રિકેટ બરાબર ચાલે છે શા માટે બાકી બીજી રમતોમાં આટલા બધા ઇસ્યુઝ છે બીકોઝ દે ડોન્ટ મેનેજ ઇટ પ્રોપરલી ધ્યાન તો લેવાય છે ક્યાં વપરાય છે કોણ વાપરે છે કઈ ટુર્નામેન્ટ રમાય છે રમાડો ખેલાડીઓને તૈયાર કરો એની પાછળ ખર્ચા કરો અને ત્યાર પછી ખેલાડી બને તમે રાતોરાત કોઈ ખેલાડી તૈયાર નહીં કરી શકો તો ધરાવ ઓફ થિંગ્સ થઈ રહ્યા છે પણ હજુ આનાથી વધારે આપણે કરવું પડશે અને કમિટેડ

આ રીતે જો ખેડાળીઓ પૂર્વ ખેલાડીઓને તમે લાવશો તો એમની વ્યથા તમે સમજી શકશો અને એ સમજશો તો એ પ્રમાણે તમે પ્રયત્ન કરીને એને સેટલાઇટ કરી શકશો એ બહુ જરૂરી છે બિલકુલ અને હવે જ્યારે આવી પરિસ્થિતિ સમજાય છે પ્લેયર તરીકે ઇશા એ પણ સવાલ કે જ્યારે આવું કંઈક થાય કોઈ પ્લેયર સાથે તો એની એક્સપેક્ટેશન શું હોય છે દેશવાસીઓ પાસેથી આસપાસના લોકો પાસેથી કે એનું મનોબળ કઈ રીતે વધારવું આપણે ત્યાં ઘણા બધા લોકો મનોબળ વધારવા માટે પણ ઘણી બધી વાતો કરતા હોય છે પરંતુ ઘણી વાર કેવું થાય કે એનું પણ એક અલગથી પ્રેશર બની જતું હોય છે તો એક પ્લેયરની આશા શું હોય છે જ્યારે કોઈ આવી પરિસ્થિતિ એની પાસે આવે છે તો એને કેવા સપોર્ટની જરૂર હોય છે ટ ઘણી ઘણીવાર એવું ફેસ કર્યું છે કે આપણે ફાઈનલ્સ કાતો સેમિફાઈનલ્સમાં ગુજરાતને રિપ્રેઝન્ટ કરીએ બટ સીઆરપીએફની ટીમ્સ છે મિલિટરીઝ છે ઘણી બધી એવી ઓબસ્ટિકલ્સ આવી જાય છે જેનાથી આપણે ક્વોલિફાય નથી થતા તો બેઝિકલી પોપ્યુલેશનથી આ જ એક્સપેક્ટેશન તો આપણી જે જનતા છે એનાથી આ જ એક્સપેક્ટેશન છે કે અમે લોકો રિઝલ્ટ લાવીએ ના લાવીએ એટલે અમે અમે લોકો અમારું આપીએ છીએ એવું તો નથી કે ક્વોલિફાય ના થયા હોય તો મેડલ સ્કોર ના થયા બટ ધ થિંગ ઇઝ અમારું જે મનોબળ જેવું રે છે અમારું કોન્શિયસ રે છે લાઈક અમે સ્કોર કરીએ ના કરીએ અમારું એક રે પીસ અમે કામમાં રહીએ છીએ કે ચલો વાંધો નહીં અમે કરી લેશું સેમ થિંગ વી એક્સપેક્ટ પોપ્યુલેશન કી અમારા રિઝલ્ટ અમારા એક્શન્સ અને તમારા રિએક્શન ઇક્વલ હોવા જોઈએ તમે એવું ના કરી શકો એથલીટ ને કે ચલો સારું નથી કર્યું તો અમે એ લોકોને પ્રોટેસ્ટ કરીએ કા તો એ લોકોમાં બેડ ન્યૂઝ આપીએ અને સારું કરી લીધું તો પછી હા હા કાર કરીને સ્ટોરીઝ મૂકે કે ઇન્ડિયન એથલીટેલિમ્પિકમાં સ્કોર કર્યું એક્સેટ્રા એક્સેટ્રા સિમિલર એક્ઝામ્પલ હાર્દિક પાંડ્યાનો બન્યો તો ગઈ વખતે કે આઈપીએલમાં ને એમાં બહુ અનરેટેડ સીન થયો હતો અને પોપ્યુલેશને બહુ બુ કરી હતી એને સ્ટેડિયમમાં એ બહુ જ ડિસપોઇન્ટિંગ પોઈન્ટ હતો બટ ધિંગો જ એને વર્લ્ડ કપમાં જે કર્યું એના પછી પોપ્યુલેશનનું કમબેક આવ્યું કે હા હાર્દિક પંડ્યાએ કર્યું આમ તેમ બટ રિયલીમાં જયારે એને સપોર્ટની જરૂરત હતી ત્યારે એ નો સિચ્યુએશન હતો ત્યારે કદાચ તમે એટલું સપોર્ટ આપી દીધું હોત તો એ પ્લેયરે શો અપ કર્યું હોત સો આઉટકમ અને રિઝલ્ટમાં એક પ્લેયરને જજ ના કરાય એવી જ એક્સપેક્ટેશન એક એથલીટ રાખે છે કે અમારા આઉટકમ્સ અને અમારા એક્શન તમારે રિએક્શન ઇક્વલ હોવા જોઈએ નથી

એની તપાસ ચોક્કસ થઈ શકે એમાં કોઈ સવાલ નથી અને આપણે પ્રોટેસ્ટ ન થઈ શકીએ કે ભાઈ આટલું હોય તો આવી રીતના એ પણ એ પણ એટલા માટે નથી એટલું બધું સાઉન્ડ કરતું કે તમારી ક્વોલિફિકેશન ઇઝ વેઇટ હવે વેઇટની અંદર તમે કોઈ નાના સો ગ્રામ હોય તો ચલાવી જવું જોઈએ તો ચાલે નહીં નહીટ ઇઝ ઓનલી થિંગ વિચ ડુ અથવા તો આપણે આપણી જે સિસ્ટમ છે એને દુરસ્ત કરીએ કે ભાઈ ફરી આવું કોઈની સાથે ના થાય કારણ કે એવું તો નથી કે ઓલિમ્પિક્સના કોઈ નિયમો ચેન્જ થતા નથી घटना जो घटी है एम कोई इन्वोलमेंट है कि कोई वस्तु आगे कि नहीं कई अपने मिली सके एवं तो थोड़ा नहीं कि आप इवेंट फरी रमाना एवं कहीं थानी शक्यता मेरी दृष्टि कोई एवं शक्यता नहीं आप बने मेहमान हमारे साथ ही जोड़ा है आपने खूब खूब आभार तो दर्शक मित्रों हाल कार्यक्रम टू द पॉइंट पर बेसा टूज आप जो रहो निर्माण न्यूज नमस्कार